Yomi, good afternoon. જણાવો, કયા કયા કાઉન્ટર્સ અત્યારે ફિલહાલ ફોકસમાં?
જી યસ, આજે હું સૌપ્રથમ વાત કરવા માંગીશ તો એ છે Swiggy નું કાઉન્ટર, કે Swiggy ઉપર આપણને અહીંયાથી કોટક ઇક્વિટી ઇન્સ્ટિટ્યૂટ તરફથી આપણને અહીંયાથી રેટિંગ આપવામાં આવે છે. હવે રેટિંગની જો વાત કરું તો એમણે બાયના રેટિંગ આપ્યા છે અને લક્ષ્યાંક તમે સ્ક્રીન ઉપર જોશો તો પાંચસો પચાસ પ્રતિ શેર એમના દ્વારા અહીંયાથી રેટિંગ આપવામાં આવ્યું છે બાયના. બે હજાર અઠ્યાવીસ સુધી એમનો જે ફૂડ બિઝનેસ છે એ વાર્ષિક ઓગણીસ ટકાના દરે ગ્રોથ કરશે એવું એમનું માનવું છે અને સાથે ક્વિક કોમર્સ બિઝનેસ છે એમનો જે યરલી આપણને ત્રેસઠ ટકાના દરે અહીંયાથી ગ્રોથ કરતો જોવા મળશે એવું એમનું માનવું છે, જેથી કરીને તેઓ અહીંયાથી પોઝિટિવ થયા છે સ્ટોક ઉપર અને તેઓ અહીંથી ખરીદીની સલાહ આપી રહ્યા છે અને લક્ષ્યાંક રૂપિયા પાંચસો ને પચાસ પ્રતિ શેરના આપી રહ્યા છે. વાત થઈ Swiggy ની. હવે આપણે વાત કરીશું તો Raymond લાઇફસ્ટાઇલ, જેની ઉપર મોતીલાલ ઓસવાલ તરફથી રિપોર્ટ આપવામાં આવ્યો છે કે જેમાં ખરીદીની સલાહ અહીંયા પણ આપવામાં આવી છે. લક્ષ્યાંક રૂપિયા ઓગણીસો પ્રતિ શેરનો આપવામાં આવ્યો છે. હવે એમનું કહેવું છે કે છેલ્લા ત્રણ મહિનામાં સ્ટોકમાં ઘણું કરેક્શન થઈ ચૂક્યું છે, સાથે સ્ટોકમાં વર્તમાન લેવલથી રી રેટિંગ જોવા મળશે. એટલે એમનું કહેવું એવું છે કે જે ઓલરેડી જે ઘટાડો જે છેલ્લા ત્રણ મહિનામાં સ્ટોકમાં આવ્યો છે એ પરથી એમના જે કંપનીના જે વેલ્યુએશન છે એ પ્રમાણે અત્યારે હાલનું જે લેવલ છે એ ખરીદીને વેલ્યુ ઇન્વેસ્ટિંગ તરીકે તેઓ જોઈ રહ્યા છે, જેના કારણે તેઓ અહીંયાથી ખરીદીની સલાહ આપી રહ્યા છે અને લક્ષ્યાંક તેઓ અહીંયાથી ઓગણીસો રૂપિયા પ્રતિ શેરના અહીંયાથી જોઈ રહ્યા છે. એટલે Raymond ઉપર ખરીદીની સલાહ છે. બીજું વાત કરવા માંગીશ તો Marico ઉપર Marico ઉપર પણ મોતીલાલ ઓસવાલ તરફથી જ રિપોર્ટ આવ્યો છે, જેમાં તેઓ ખરીદીની સલાહ આપી રહ્યા છે અને અહીંયા તેઓ લક્ષ્યાંક વધારીને સાતસો ને પંચોતેર પ્રતિ શેરના આપી રહ્યા છે. અહીંયા એમનું કહેવું છે કે છ ટકા વોલ્યુમ સાથે અને સત્તર ટકા ડોમેસ્ટિક ગ્રોથ જોવા મળશે, એટલે કે વોલ્યુમમાં છ ટકા અને સાથે ડોમેસ્ટિક ગ્રોથ સત્તર ટકા તેઓ અહીંથી જોઈ રહ્યા છે. સફોલા ખાદ્ય તેલમાં સિંગલ ડિજિટમાં અહીંથી ગ્રોથ જોવા મળશે, એટલે કે અહીંયા તેઓ સિંગલ ડિજિટમાં સફોલામાં જોઈ રહ્યા, પરંતુ ઓવરઓલ જે ડોમેસ્ટિક ગ્રોથ છે સારો એવો જોઈ રહ્યા છે, એના કારણે તેઓ અહીંથી પોઝિટિવ એટલે કે બુલિશ છે. ખરીદીની સલાહ અહીંયા છે અને સાતસો પંચોતેર પ્રતિશત અહીંયાથી આપણને લક્ષ્યાંક જોવા મળી રહ્યો છે Maricoના. એટલે ટોટલ આજના દિવસ આપણે ત્રણ રિપોર્ટ છે. એક વાત છે Maricoમાં જેમાં ખરીદીની સલાહ છે, બીજી વાત છે Raymond, એમાં પણ આપણને ખરીદીની સલાહ જોવા મળી અને આપણે સૌથી પહેલાં જોઈએ Swiggy કે એમાં પણ આપણને ખરીદીની સલાહ જોવા મળી છે. એટલે કે ત્રણેય સ્ટોક ઉપર આજે આપણને પોઝિટિવ રિવ્યૂ જોવા મળ્યો છે. યસ.